રાજકોટના ધોરાજીમાં ધોધમાર વરસાદ પડ્યો. 2 ઇંચ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. ત્રણ દરવાજા વિસ્તારમાં પાણી ભરાતા રસ્તા પર જ પાણીથી લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે રસ્તા અત્યારે નદી બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. લોકોનો રોષ છે કે પ્રશાસન ભલે મોટા મોટા બણગા ફૂંકે, પણ પાણીના નિકાલની વ્યવસ્થા યોગ્ય નથી કરવામાં આવતી, તેના કારણે જ દર ચોમાસે આ સ્થિતિનો ભોગ બનવું પડે છે. માત્ર 2 ઇંચ વરસાદમાં જ અત્યારે રસ્તા પર જાણે નદી વહેવા લાગી હોય તેવી સ્થિતિ થઈ છે. વાહન ચાલકો જે પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. અહીં કેટલાય વાહનો ખોટકાયા, રાહદારીઓને પરેશાની થઈ રહી છે. એટલું જ નહીં, શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
ધોરાજીમાં સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. વાત કરવા જઈએ, એક કલાકની અંદરમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તેને લઈને ધોરાજી પાણી પાણી થઈ ચૂક્યું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ તમામ વિસ્તારોની અંદરમાં હાલ પાણી પાણી, જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે બીજા પણ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે તેને લઈને વાહન ચાલકોને અને ધંધા રોજગાર કરતા લોકોને પણ મુશ્કેલી છે તે પડી રહી છે. હાલ આપ જોઈ શકો છો, આ ચકલા વિસ્તાર જે કહેવાય છે તેની અંદરમાં પાણી ભરાયા છે. લોકોના રોજગાર ધંધા છે તેમાં પણ અસર છે તે થઈ રહી છે. લોકો પારાવાર બહાર પણ નથી નીકળી શકતા તેવી પરિસ્થિતિ છે તે ધોરાજીની સર્જાઈ છે. ત્યારે આ સાઈડના જે દ્રશ્ય છે દુકાનોના તે પણ બતાવવાના પ્રયત્ન કરીશ કે દર વર્ષે વરસાદ જ્યારે હોય છે ત્યારે આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે સર્જાતી હોય છે. ત્યારે એના વેપારીઓ સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરશું. શું કે છે, શું કહેશો જે મુશ્કેલી પડી રહી છે વરસાદને લઈને?
બહુ મુશ્કેલી પડી છે, હાલવા ચાલવાની અંદરમાં તકલીફ બહુ પડે છે અને બહુ જ તકલીફ આવે, બૈરાઓ પડી જાય છે અને બધા બચ્ચાઓ પડી જાય. સ્કૂલની અહીંયા સ્કૂલ છે, બધી સ્કૂલની બચ્ચા તણાઈ જાય છે આમાં. Thank you.
કેટલા સમયથી આવો પ્રશ્ન?
આ સમય લગભગ માનો ને કે 4-5 વર્ષથી આ ચાલે છે આબુ.
પાણી ભરાવાનું કારણ?
પાણી ભરવાનું કારણ છે, ઉપરથી પાણી આવે છે. અહીં કોઈ રસ્તો છે નહીં, કોઈ જાતનો અહીંયા કોઈ અહીંયા નિકાસ નથી, કોઈ જાતનો કોઈ નથી કાંઈ.
પાણીનો નિકાલ ના હોવાથી આ સમસ્યા છે તે સર્જાઈ રહી છે. આ ફરી બીજા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ. લોકોને રોજગાર ધંધા તો શરૂ કર્યા છે, પરંતુ ધંધો કરી શકે તેવી પરિસ્થિતિ છે તે છે નહીં. પાણીની અંદરમાં અડધા અડધા ડૂબ પાણી છે તે પહોંચ્યું છે, તેને લઈને આ જ પ્રકારે જે પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, લોકો પોતાના રોજગાર ધંધા માટે નીકળે છે, પરંતુ જ્યાં જુઓ ત્યાં પાણી પાણીની અસર છે તે જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે, તેને લઈને મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. આ છે ધોરાજીના દ્રશ્ય કે ધોરાજીમાં જ્યાં જુઓ ત્યાં આ પ્રકારના દ્રશ્ય જોવા મળી રહ્યા છે અને લોકોના જણાવ્યા મુજબ કે કોઈ એવી જગ્યા નથી કે જ્યાં પાણી નીકળી શકે, તેને લઈને ધોરાજીની આ પરિસ્થિતિ છે તે વારંવાર જોવા છે તે મળી રહી છે. હવે લોકોની એક જ માંગણી છે કે જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે ખરેખર કાયદેસર કરવી જોઈએ, જેને લઈને આ દુકાનોની અંદરમાં જે પાણી છે તે પહોંચી રહ્યા છે તે પહોંચે નહીં અને જે રોજગાર ધંધો છે તે લોકો ચાલુ રાખી શકે તેવી પણ વેપારીઓની માંગણી છે. હરેશ ભાલિયા, gujarat first, ધોરાજી.
તો ધોરાજીમાં અત્યારે જે સ્થિતિ સર્જાઈ છે, ધોરાજીના લોકો પણ હવે પ્રશાસનની સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. થોડા વરસાદમાં જો આ સ્થિતિ થાય, ભારે વરસાદમાં તો કેવી વલે થશે તેવી ચિંતા લોકોને પણ થઈ રહી છે. ન માત્ર વેપારીઓ, રાહદારીઓ, વાહન ચાલકો, વિદ્યાર્થીઓ સૌ કોઈ આ સ્થિતિનો ભોગ બન્યું છે.
સતત બીજા દિવસે ધોરાજીની અંદરમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો મેઘરાજા છે તે મન મૂકી અને વરસી રહ્યા છે. ધોરાજીની અંદરમાં રસ્તાઓ ઉપર પાણી ભરાયા છે, જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં આ ધોરાજીના દ્રશ્ય છે કે જ્યાં રસ્તાઓ ઉપર પાણી છે તે ભરાયા છે. આ બીજા પણ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ. તમામ જગ્યાઓ પર આ જ પ્રકારે પાણી છે તે જોવા મળી રહ્યું છે. આજે સવારથી જ મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે અને ધોરાજીની અંદરમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. એક ધોરાજીના તમામ જગ્યા ઉપર એક પણ એવી જગ્યા નથી કે જ્યાં પાણી ઉતરી શકે, પરંતુ નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી છે તેની ઉપર હાલ સવાલ ઉભા થયા છે કે ધોરાજીની અંદરમાં દર વર્ષે આ જ પ્રકારે જ્યાં હોય ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળતા હોય છે. નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ એટલું જ પાણી ભરાયું છે. એટલે ધોરાજીની અંદરમાં આ તો Rajkot જવાનો મેઇન રસ્તો છે ત્યાં પણ પાણી ભરાયા છે. એટલે આપ પણ સમજી શકો છો કે ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરી છે તે કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. હરેશ ભાલિયા, gujarat first, ધોરાજી.